નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 મે 2025 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં આગામી 2 દિવસ કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની જાણકારી અનુસાર આગામી 2 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, ત્યારે વાદળછાયું વાતાવરણ હોવાને કારણે વિઝિબિલિટી ઘટી છે. ગુજરાતમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવા ઉપરાંત ગાજવીજ સાથે વરસાદની આગાહી માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આજે રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ કમોસમી વરસાદની આગાહી છે. તો આવતીકાલે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી છે. રાજ્યમાં કમોસમી વરસાદની અસર સૌથી વધારે ખેડૂતો પર પડી રહી છે, જેમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં છે. ઠેર ઠેર કમોસમી વરસાદથી પાણી ભરાયા છે. ગુજરાતના હવામાન વિશે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં હજુ 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, બોટાદ, મોરબી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જૂનાગઢ, પોરબંદર સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર 22 મે સુધી ચોખ્ખું વાતાવરણ રહેશે. 2 દિવસ વાદળા જોવા મળશે, જેના લીધે તાપમાનમાં ઘટાડો થશે, પણ ફરીથી તાપમાન 40થી 42 ડિગ્રી સુધી પહોંચશે. આજે અને આવતીકાલે વરસાદી માહોલ છવાયેલો રહેશે. ત્યારબાદ રાજ્યમાં ફરી ગરમીનો અનુભવ થશે. આગામી 7 દિવસ દરમિયાન રાજ્યમાં 3થી 5 ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. આજે રાજ્યના તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પવનની ગતિ 30થી 40 કિમીની રહેશે. વરસાદ વિશે વાત કરતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં 24 મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. 28 મે સુધી પવન સાથે વરસાદ રહેશે. આ વખતનું ચોમાસું ખૂબ સારું રહેશે. નૈઋત્યમાં ચોમાસામાં 98થી 106% વરસાદ થશે. અત્યારે જે માવઠું થઈ રહ્યું છે તેની કોઈ અસર ચોમાસા પર થશે નહીં. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે. ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.